જો મિત્રો ભાવનગરના
જો મિત્રો, ભાવનગરમાં ડુંગળીનો ફૂલ સ્ટોક થઈ ગયો છે. ખેડૂતોને ખુશીનો માલ. એટલા બધા બોલ વીણી લીધા છે. જ્યાં જો હું પતંગ સકાવ જોઈ લો. કસે કસે
ઉતારી લીધો નથી તો.
તો કેમ છો મિત્રો? મજા મજામાં જઈ મેલડી બધાને. કેમ કે આજ વાર રવિવાર છે, આ રહ્યા છે તો વ્યવસ્થિત બેટું ભરી લીધું છે. તો જવાનું છે રખડવા. તો કન્ટિન્યુ વીડિયો બનાવી રહેજો. તો બતાવી અમારી મોજ આજની રવિવારની. તો બે કન્ટિન્યુ વીડિયો બનાવી રહેજો.
જો મિત્રો, ભાવનગરના ડુંગળીનો માલ આખો ફૂલ સ્ટોક. એટલે બધી ડુંગળી છે તો. હા ભાઈ, તો જો અહીંયા ઉતરીને મારો ભાઈ જોઈ લે ડુંગળીનો માલ.
ઓ લાઈન તો ઓલી બાજુ હજી
ઓલા ભાગમાં જો તમે લાઈન જો ખાલી,
યાર ફૂલ થઈ જવાનું છે.
આ ફૂલ હેડ ફૂલ થઈ ગયો ડુંગળી ની ફૂલ.
ડુંગળી ડુંગળી આવી ગઈ છે.
હે લાઈન જો, લાઈન જો ખાલી તમે લાઈન જો, આગળ ટેટ જો. જો હજી બોલેરા ટ્રેક્ટર ફેક્ટર બધું આવે છે હજી તો.
લાઈન તો હજી છે ને મારો ભાઈ.
હજી લાઈન ફૂટે એમ નથી હું મારા વાલા, જોતા જ રહેજો તમે ખાલી.
ફોટો પાડ લે, ફોટો પાડ લે.
જોવો તો ખરા, હજી લાઈન આગળ જ જાય.
ઓ ઓ આજે લાઈન તો શું હતી?
મારો ભાઈ આ રેડ ભરાવાની છે હારી પીઠની ડુંગળી હે ડુંગળી હો. ખેડૂતો ફાવી જવાના છે ડુંગળી માં તો.
ઓ નાની છોકરી લઈ લાઈન છે મિત્રો.
જવું
એ જોઈ શકો છો, નાની છોકરી લઈ લાઈન છે.
ઓ ટેટ નારી છોકરી ઉઠી ગયો ભાઈ.
ઓ હે આપણે વધી ગયા લાગે બાપુ. જો મિત્રો, ભાવનગરમાં ડુંગળીનો ફૂલ સ્ટોક થઈ ગયો છે. ખેડૂતોને ખુશીનો માહોલ છે, કેમ કે જોવા ગયો ડુંગળી તમે ખાલી લાઈન જો, ડુંગળીની કેટલી છે ખાલી નાની છોકરી લગી છે આમ પાછળ. હા તો હવે એ આટો મારો જો આ છે બોરતળાવ આપણે તો પાળો બધે છે બોરતળાવનો. ના પોટાને એવું પડ્યું છે મેં આજે બે તો ભાઈ ઘર બાજુ પાછા તો કંટ્રોલ વીડિયો બનાવી રહેજો મિત્રો. એ છે અમારા જંગલમાં, આ મળે ખાલી, બીજા જંગલમાં તમને ન મળે. જો તમે કેમ પણ બોર કેવા છે, બહુ મસ્ત બોર છે મારા વાલા. આપણે હેકાડવાનો છે હવે. અંદર ઘણા છે હજી. આપણે એટલા બધા બોર વીણી લીધા છે. જ્યાં જો આ બોડી આખી ભરી છે. પક્કલ પક્કલ ખાને કા, પક્કલ પક્કલ ખાને કા. હમ હા જો પતંગ સકા વેવા છે. જો કોની હેરાજ જો બધા પતંગ સકાવે છે.
હા ચડી, હું વાત છે.
અરે મારે ગાય હતી નાલી.
આપણે બધા સકાવી, બીજા કોઈ સકાવતું નથી. સકાવાળા આવશે હમણાં.
મેં ફોન કર્યો છે હમણાં બધા ધાબા પર ચડી ગોકુલધામ વાળા સીધા.
પતંગ સકાવ એ છે જો. ઓ પતંગ જોઈ લે ભાઈ. હા, હું પતંગ સકાવ જોઈ લો.
મમુના પતંગ તો દેખાય.
જો ભાઈ.
આમ જો આમ.
સકા સકા સકાવ.
ઉતારી લીધો રક્ષુ પતંગ.
તો મિત્રો, આજનો વ્લોગ અહીંયા પૂરો કરીશ, કેમ કે બહુ મોટો થઈ જાય છે. અને વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નવો બધાને. જય શ્રી રામ.